નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આલુ પરોઠા, જેમાં આપણે નથી ભરવાની ઝંઝટ કે નથી વણવાની ઝંઝટ, એ રીતે આપણે આલુ પરોઠા બનાવીને તૈયાર કરવાના છે. તો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં બે બાફેલા બટેટા લઈ લીધા છે, આ રીતના મોટી સાઈઝના. તો એને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને સારી રીતે હાથ વડે મેશ કરી લઈશું. બટેટાની ગાંઠો ન રહી જાય એ રીતે આપણે સારી રીતે મેશ કરી લેવાના છે. બટેટાને સારી રીતે મેશ કરી લીધા છે. તો હવે એમાં આપણે એક કપ ઘઉંનો લોટ એડ કરીશું. ઘઉંનો લોટ એડ કર્યા બાદ આપણે એનું ખીરું તૈયાર કરવાનું છે. તો થોડું થોડું પાણી નાખતા જશું અને એનું ખીરું આપણે તૈયાર કરી લઈશું. આપણે અહીંયા પરોઠા બને એવું ખીરું તૈયાર કરી લેવાનું છે, પુડલાની જેમ. પુડલાનું ખીરું તૈયાર કરવી એ રીતનું જ આપણે તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો અહીંયા હું સ્વાદ મુજબ મીઠું એડ કરું છું, એક ચમચી જેટલું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે એક મોટી ચમચી જેટલી, એ એડ કરી દઈશું. અડધી ચમચીથી પણ ઓછા ચીલી ફ્લેક્સ લીધા છે, એ એડ કરી દઈશું. અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે, એ એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી કરતાં પણ ઓછો આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. અહીંયા આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખી છે અને ચીલી ફ્લેક્સ પણ નાખ્યા છે. તો આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નથી કરવાનો. થોડીક ચપટી હિંગ એડ કરીશું અને બે મોટી ચમચી જેટલી કોથમીર એડ કરીશું. હવે આ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું.
મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો એમાં આપણે ચપટીક અજમો એડ કરીશું, જેથી કરીને પરોઠા પચવામાં હવળા રહે. આ રીતે આપણે ચોળીને એડ કરી દઈશું અને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો આપણે એના પરોઠા બનાવી લઈશું. તો અહીંયા આપણે નોનસ્ટિક તવી મૂકી દીધી છે. ગરમ થાય એટલે એમાં આપણે ખીરું એડ કરીશું. આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે એક ચમચો બેટર એડ કરી દઈશું અને ચમચીની મદદથી આપણે એને ફેલાવી લઈશું. આપણે બહુ પાતળા પરોઠા નથી કરવાના, જાડા રાખીશું. આ રીતે આપણે ચમચીની મદદથી ફેલાવી લીધું છે. તો હવે નીચે ચડી જાય ત્યાં સુધી આપણે બે ત્રણ મિનિટ થવા દઈશું. હવે નીચેથી ચડી ગયો છે, તો આપણે બીજી બાજુ પલટાવી લઈશું અને થોડુંક ટીપા આપણે તેલ એડ કરીશું અને એને પણ આપણે પહેલાંની જેમ જ થવા દઈશું. તો આપણે સરસ મજાના આલુ પરોઠા બનીને તૈયાર છે. એ જ રીતે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. ફરીથી મેં એક ચમચો બેટર નાખી દીધું છે અને આ રીતે ચમચીને વડે ફેલાવી લઈશું. હવે નીચેથી થોડોક ચડે ત્યાં સુધી આપણે થવા દઈશું, એકથી બે મિનિટ. હવે નીચેથી ચડી ગયો છે, તો આપણે બીજી બાજુ પલટાવી લઈશું અને થોડુંક ટીપા આપણે તેલ એડ કરીશું અને એને પણ આપણે પહેલાંની જેમ જ થવા દઈશું. તો આપણું બીજું પરોઠું પણ બનીને તૈયાર છે, તો એને પણ એક ડીશમાં આપણે કાઢી લઈશું. તો આપણે સરસ મજાના પરોઠા બનીને તૈયાર છે. ના વણવાની ઝંઝટ કે ના મસાલા ભરવાની ઝંઝટ. તમે જોઈ શકો છો એકદમ કૂણા બન્યા છે. જો આ પરોઠાનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.